તાજેતરમાં વિમાન દુર્ઘટનામાં અવસાન પામેલા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી માટે ભરૂચ શહેરમાં શોકસભાનું આયોજન કરવામાં આવ્યું હતું આ શોકસભા જિલ્લા સહકારી બેંકના સભાખંડમાં યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા શોકસભામાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા જિલ્લાના ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી વાગરાના ધારાસભ્ય અરૂણસિંહ રણા જમ્મુસરના ધારાસભ્ય ડી કે સ્વામી ભૂતપૂર્વ ધારાસભ્ય અને સંઘ પ્રદેશના પ્રભારી તેમજ પૂર્વ જિલ્લા પ્રમુખ અટોદરિયા આ સહિતના ઉપસ્થિત રહી પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી શોકસભામાં પક્ષના કાર્યકરો તથા વિભિન્ન સમાજના પ્રતિનિધિઓએ પણ હાજરી આપી હતી અને દુઃખની લાગણી વ્યક્ત કરી હતી કાર્યક્રમના અંતે સૌએ પ્રાર્થના કરી કે રૂપાણી સાહેબના આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી હતી બે હજાર પચીસ ના રોજ અમદાવાદ થી લંડન જઈ રહેલા વિમાનમાં બસો બેતાલીસ જેટલા મુસાફરો તેમજ વિમાનના પરિચાલિકાઓ હતા અને આ વિમાન ટેક ઓફ થતા જ તુરંત અમદાવાદના મેઘાણીનગર પાસે આવેલ અતુલ્ય બિલ્ડિંગ ઉપર તૂટી પડ્યું અને એમાં મેડિકલ કોલેજના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ડોક્ટરો પણ હતા અને આ પ્લેન તૂટી જવાના કારણે પ્લેનમાં મુસાફરો અને આ બિલ્ડિંગના વિદ્યાર્થીઓ મળીને બસો પંચોતેર જેટલા લોકોનું દુખદ નિધન થયું છે આ તમામ પ્રત્યે અમે દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ અને મૃતકોના આત્માને ચીર શાંતિ મળે એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ આ વિમાનમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી પણ સવાર હતા વિજયભાઈ રૂપાણી ગુજરાતના સોળમાં મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા બે હાજર સોળ માં અને તે પછી બે હાજર સત્તર માં પણ ફરી મુખ્યમંત્રી બન્યા આમ બે વખત મુખ્યમંત્રી બન્યા ઓગણીસો છોતેર માં કટોકટી દરમિયાન અગિયાર વાર અગિયાર માસ નો તેમને કારાવાસ પણ ભોગવ્યો ઓગણીસો ને થી ઓગણીસો એક્યાસી સુધી તેઓ RSS ના પ્રચારક રહ્યા વિદ્યાર્થી પરિષદ થી એમના જીવનની નેતૃત્વની શરૂઆત થઈ કોલેજ કાલ દરમિયાન પણ એક વિદ્યાર્થી અગ્રણી રહ્યા એમને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ખૂબ જ સુંદર કામગીરી રહી બે હજાર એકવીસ માં તેઓએ રાજીનામું આપ્યું અને હાલમાં પંજાબના પ્રભારી તરીકે પણ એમની કામગીરી પ્રભારી તરીકેની રહી ખૂબ જ મૃદુ અને સરળ સ્વભાવના મળતાના સ્વભાવના અને એક મળવા જેવો માણસ એ પ્રકૃતિના શ્રી વિજયભાઈ હતા આજે એઓનું અસ્તિત્વ નથી તો એમના નિધનના કારણે ગુજરાતને જે ખોટ પડી છે એ ભૂલી શકાય પરિવારજનો એમના લાગ્યો સંબંધીઓ એમને અમે સાંત્વના આપીએ છીએ અને ગુજરાતના સમગ્ર લોકોને વિજયભાઈના જવાથી રાજકારણમાં જે એક ખાલીપો પડેલો છે એના માટે પણ અમે આઘાતની લાગણી અનુભવીએ છીએ અને એમના માટે અમે શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ બારમી તારીખ ગોજાર દિવસ કહીએ બારમી તારીખે એર ઇન્ડિયા ફ્લાઇટ અમદાવાદ થી લંડન જતી હતી એમાં વિજયભાઈ રૂપાણીજી પોતે પણ હતા દુઃખદ પ્રસંગ કહીએ તો બસો પંચોતેર વ્યક્તિનું વિજયભાઈ રૂપાણીની જો વાત કરું તો માજી મુખ્યમંત્રી હતા પ્રદેશ અધ્યક્ષ હતા સંઘના પ્રચારક હતા અને વિજયભાઈ રૂપાણી તમામ પ્રકારની શિક્ષણની સુવિધાઓ પણ એ પોતે કાર્ય કરતા હતા કેટલી પણ સુવિધાઓ એમને ઉભી કરી છે મને કેટલા આનંદ થાય કે હું ધારાસભ્ય હતો વિજયભાઈ રૂપાણી જે સેવા સેતુ નો કાર્યક્રમ શરૂ કરવાનો નિર્ણય લીધો હવે આ સેવા સેતુ ના કાર્યક્રમમાં ગરીબ પીડિત દલિત શોષિત તમામ વર્ગને જે રેશનિંગ કાર્ડ કાઢવાનો હોય આધાર કાર્ડ કાઢવાનો હોય કે ખેડૂતની ખેતીનું માપનું કાળ માપ એક સર્ટિફિકેટ કાઢવાનું હોય એવા પણ તમામ કામો વિજયભાઈ રૂપાણીએ ગરીબને માટે કરેલા છે સેવા સેતુ સમગ્ર ભારતમાં એમને લોકો એમને જોઈને બીજા રાજ્યોએ પણ સેવા સેતુનો કાર્યક્રમ શરૂ કરેલો છે વિજયભાઈ રૂપાણીની વાત કરીએ તો એ ભારતીય જનતા પાર્ટીએ પાર્ટીએ

બેતાલીસ વધારે પેસેન્જર વાળું પ્લેન એ દુર્ઘટનાગ્રસ્ત થયું એનો એક્સિડન્ટ થયો આ એવી ગંભીર એક્સિડન્ટ કે જે વિશ્વના અંદર જે પ્લેનમાં જે એક્સિડન્ટ થયા છે એનાથી પણ એવો જ એક ગંભીર એક્સિડન્ટ આપણા ગુજરાતમાં થયો લગભગ બસો પંચોતેર થી વધારે લોકોએ એક્સિડન્ટની અંદર જીવ ગુમાવ્યો છે ત્યારે એ તમામને શ્રદ્ધાંજલિ આપી છે અને પ્રભુ તેમના પરિવાર પર આવી પડેલી આ દુઃખદ ઘટનામાં પ્રભુ એમને શક્તિ આપે એવી પ્રાર્થના પણ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી રૂપાણી સાહેબ પણ પણ સવાર હતા અને તેમનું મૃત્યુ થયું છે આ દુઃખદ ઘટનાની અંદર પ્રભુ એમના પરિવાર પર આવી પડેલી આ દુઃખદ સમય શક્તિ આપે એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના ખાસ કરીને વિજયભાઈ રૂપાણી સાહેબે એમના ટેન્યુઅરની અંદર જ્યારે એ મુખ્યમંત્રી હતા અને અમે એક એમએલએ તરીકે ખૂબ સારા કામો થયા છે અને સૌથી મોટામાં મોટા બે ત્રણ કામો જો ગણાવું તો ભરૂચ જીઆઈડીસીમાં કે સમગ્ર ગુજરાતના જીઆઈડીસીમાં નાના ઉદ્યોગકારને એક એડજોઇનિંગ પ્લોટ હોય તો સરકાર આપતી હતી પણ ધારો કે ઉદ્યોગની પ્રગતિ થાય અને બીજો પ્લોટ જો જોઈતો હોય તો એ બીજો સેકન્ડ એડજોઇનિંગ પ્લોટ એ આપતા ન હતા આ નિર્ણયની વારંવાર મેં રજૂઆત કરી હતી એક દિવસ શાંત પળોની અંદર એમણે મને બોલાવીને કીધું કે આ છે શું અને ત્યારે એમને મેં સેકન્ડિંગ પ્લોટ આવવાથી કે એ ઉદ્યોગકારને મળવાથી શું ફાયદા થાય છે એ વિશે મારી ચર્ચા થઈ હતી ત્વરિત જ એમણે એમડીને બોલાવીને નિર્ણયોમાં ફેરફાર કરીને સેકન્ડ જોઈનિંગ પ્લોટ હવે કોઈ પણ નાનો ઉદ્યોગકાર ગુજરાતની અંદર એ નું જો મળતો હોય તો એને ચોક્કસ આપવો આવો એક ખૂબ સારો નિર્ણય માન્ય મુખ્યમંત્રી પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ કર્યો છે અને એવા અનેક કાર્ય વિજયભાઈ ધારાસભ્ય તરીકે રહ્યો છું એ જાડેશ્વર ભોલાવનું એ પાણીનો પ્રશ્ન હોય એ પણ ત્વરિત માન્ય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાને કહીને એ ભરૂચ માટે મંજૂર કરાવ્યા હતા અને એવા અનેક નિર્ણયો એમ કહી શકાય કે વિજયભાઈ જોડે હંમેશા યાદ રહેશે હાલમાં તે પ્રભારી પંજાબના છે અને હું પ્રભારી દીવ દમણ અને સેલવાઝના પ્રભારી તરીકે જયારે દિલ્હી મિટિંગમાં જઈએ ત્યારે બહુ સ્વાભાવિક છે કે વિજયભાઈ લોકપ્રિયતાના લીધે ઘણા બધા લોકો એમને મળવા વિટળી વળતા હોય ત્યારે એવા સમયે હું સાઈડ પર હોઉં તો હાથ પકડીને બધાની વચ્ચે ત્યાં લાવીને જેટલા સારા બધા ઉચ્ચ કક્ષાના જે નેતાઓ ત્યાં ઉભા હોય એની વચ્ચે પણ ઓળખાણ કરવાનું ભૂલે નહીં આ એક કાર્યકર્તા તરીકે હું એમ કહીશ કે આ સૌથી મોટી બાબત છે એક પૂર્વ મુખ્યમંત્રી પણ નાનામાં નાનો કાર્યકર્તા બાજુમાં ઊભો છે એની ઓળખાણ પણ અન્ય નેતાઓ સાથે કરાવી આવા એના આવા એમનો સ્વભાવ હતો અને જ્યારે જઈએ ત્યારે કોઈ પણ કામ માટે જઈએ તો સહેજ પણ ટોષવાઈ નહીં વિવેકપૂર્ણ સહેજ પણ એ નિર્ણય સારો છે ખોટો છે આપણે સાચું કહી રહ્યા છે બીજું કહી રહ્યા પણ એ નિર્ણય એ એ બધાને સાથે રાખીને જે કાર્ય કર્યું છે અને ખાસ કરીને જયારે પ્રદેશ અધ્યક્ષ હતા ત્યારે એક પલ અમને યાદ છે કે અસા ગામની અંદર જ્યારે કામકાજ પૂરું થયું તો રાત્રે છે મોડી રાત સુધી બે ટીમ પાડીને જે અંતાક્ષરી અહીંયા રમ્યા છે અને ગીતોના ખૂબ શોખીન આ બધા સંસ્મરણો અમને સદૈવ યાદ રહેશે આની સાથે સાથે ખરેખર આ ખૂબ દુઃખદ ઘટના પ્રભુ એમના પરિવાર દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરું છું